જય માતાજી. વધારે સમય નથી લેતો એટલે નામ સાથે નમન નહીં કરું એટલે ખોટું ના લગાડતા. સમય મર્યાદિત છે અને આઝાદી પછી આજે આણંદની ભૂમિમાં એવું લાગ્યું કે આખા ભારતમાંથી સિંહો આયા છે. આપણી માંગણી શું છે? આપણી માંગણી શું છે? પોતાનું ફક્ત માન સ્વાભિમાન જાળવવાની માંગણી માંગી છે આપણે. અમે કીધું મારા સમાજને અનામત આપી દો. ભૂતકાળમાં પણ અમે જે પણ માંગણીઓ મૂકી એ સૌ માટે મૂકી. જ્યારે અમારા પૂર્વજોએ 562 રજવાડા આપ્યા, માથા આપ્યા, પોતાની જમીનો આપી, ત્યારે અમે ફક્ત એક જ વચન લીધું હતું, અમારા ક્ષત્રિયોનું માન સ્વાભિમાન જાળવજો. પણ આજે તમે ઘણો સમય બેઠા છો, પણ એક અગત્યની વાત સાંભળજો. અહીં આવેલ તમામ ક્ષત્રિય એક અગત્યની વાત સાંભળજો. આપણે રાજપૂત કરણી સેનાનું ક્ષત્રિય કરણી સેના કેમ કર્યું એનો જવાબ તમે વિચારી લેશો ને તો 70 વર્ષ પહેલા આપણે ક્યાં તૂટ્યા ને એનો જવાબ તમને મળી જશે. જે તે સમયે 70 વર્ષ પહેલા જીઆઈડીસીઓ નથી, આવી રોજગારી નથી, તારે ક્ષત્રિયો જે નાની મોટી રોજગારી અપનાવી હતી એને જ્યારે પોતાની જ્ઞાતિ બનાવી દીધી ને ત્યાં ક્ષત્રિય તૂટી ગયો. અને આ લોકોએ, મુગલોએ, બ્રિટિશરો એવું નથી કર્યું જેવું આજે આપણી સાથે કરી રહ્યા છે. સૌથી પહેલા ક્ષત્રિય તૂટ્યો ને એટલે હિન્દુ તૂટ્યો, અને હિન્દુ તૂટ્યો એટલે દેશ તૂટ્યો. હવે આ સાયકલ રિવર્સ કરવી પડશે. સૌથી પહેલા ક્ષત્રિય ભેગા થશે ને તો હિન્દુ ભેગા થશે, તો અખંડ રાષ્ટ્ર બનશે. આ દરેક ક્ષત્રિયોએ પોતાના મગજમાં નક્કી કરી લેવું પડશે. આગળ ઉપદેશી રાણા ઘણા બધા ભાઈઓ કહીને ગયા. આગળ બહુ સરસ તમારા એક રાજસ્થાનના ભાઈ હતા, બહુ જોરદાર વાત કરીને ગયા. ક્ષત્રિય કોઈ દિવસ વર્ણ વિરોધી વાત નથી કરી, અસ્પૃશ્યતા કોઈ દિવસ ક્ષત્રિય નથી રાખી. શબરીના જૂઠા બોર ખાધા છે, કેવટને નૈયા પાર લગાવીએ. આજે ઘણા બધા આપણા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, હું બધા બહુ અગ્રણીની વાત નહીં કરું, આપણા એક યંગ જેને આપણે લખનસિંહ દરબાર કહીએ છીએ, આજે કોઈ પણ વર્ણનો, કોઈ પણ સમાજનો, કોઈ પણ ધર્મનો દીકરો હોય, એ દિવસ રાત ત્યાં એક થઈ જાય છે. અને જે ગવર્મેન્ટ 2-2 લાખ આપવા નથી તૈયાર, એને 35 35 40 લાખ અપાવે છે. ધન્ય છે મહિપાલસિંહને. એ કોઈ તો ક્ષત્રિયો માટે એમણે પાઠશાળા કે કન્યાશાળા નથી બનાવી, એ સર્વ વર્ણ માટે ને સર્વ ધર્મ માટેની વાત કરતો હોય. આપણા એ સુખદેવ ગોગામેડી હોય, રાજ શેખાવત હોય, એમણે કોઈ દિવસ પોતાના સમાજની વાત નથી કરી. જ્યારે પણ એ લડવા નીકળ્યા હોય તો સર્વ સમાજ માટે ગયા હોય. અને જ્યારે આપણા સમાજ સાથે આવું અપમાન થતું હોય, અમે તમને માંગણી સ્વીકારવાનું નથી કહેતા, અમારી માંગણી લો. અને જો તે છતાં અમારું સ્વાભિમાન તમને સમજમાં ના આવતું હોય તો ઇતિહાસ ખોલીને જોઈ લેજો. અમને આવડે છે અમારો ઇતિહાસ દોહરાવતા. આ મારા વાળને મૂછ મારા સમાજ માટે નથી ગઈ. આજે 15 મર્યા ને એમાં એક બી મારા સમાજનો નતો, પણ મૂછ આપી છે બેટાઓને છઠ્ઠીનું ધાવણ યાદ અપાવું છું. કેમ કે મારો સમાજ મારી સાથે છે, સર્વ હિન્દુત્વ મારી સાથે. એ 13 માંથી 8 બાળકો મુસ્લિમના હતા, પણ એ બાળકો હતા, કારણ કે દરેક માણસ ધર્મ બાળકો માટે જીવે છે. બાળકોથી અને સ્ત્રીથી મોટો કોઈ ધર્મ નથી. અને આજે આપણે રામ મંદિર બનાવ્યું છે. અરે જ્યારે રામલલ્લા સ્થાપિત થવાના હતા અને આખી દુનિયા દીવડા પ્રગટાવવાની હતી ને, ત્યારે કોઈ ઘરના દીવડા આપણે ઓલવી નાખ્યા હતા. એ પીડા પ્રશાસન સમજવા તૈયાર નથી. આજે આપણી 5 માંગણીઓ છે કે અમે એવું થોડું કહીએ કે તમે અત્યારે અત્યારે માની લો, તમને એક અમને રિસ્પેક્ટ આપીને લેવા તો આવો, અને તમારી પાસે સમય ના હોય તો અમને બોલાવી લો, અમે આયા. પછી એવું ના કહેતા કે બાપુ આ રીતે રાફડામાં આયા. વધારે વાત ના કહેતા હું એટલું કહીશ, આ તાનાશાહી જોઈ લો, ક્ષત્રિયો હજુ પણ જાગી જાઓ. જ્યારે અન્ય સમાજ આપણા સમાજને ભેગો કરવા માટે પ્રેરણા આપતા હોય, રાજભા પાસેથી શીખો. એની સાથે એક પ્રજાપતિ ભાઈ હતા. જ્યારે સર્વ સમાજ ક્ષત્રિયો પાસે અપેક્ષા રાખતો હોય તો ક્ષત્રિય કોઈ નાનો મોટો વર્ણ નથી, કારણ કે ક્ષત્રિય ધર્મ છે, એને વર્ણ કહીને અપમાનિત ના કરીએ. વધારે વાત ન કરતા એટલું કહીશ કે આજે જો આ માંગણી અડધો કલાકમાં આપણી જે માંગણી છે એનો સ્વીકાર નહીં થાય તો આપણે સર્વ શક્તિ સાથે શક્તિ પ્રદર્શન કરીશું. જય માતાજી.